નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરનો કન્સ્ટ્રક્શનનો કોન્ટ્રાક્ટર સાયબર ફ્રોડનો ભોગ બન્યો. એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર ગુમાવી દેતા સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના એક ગામમાં બનેવીએ સગીર સાળી ઉપર અડપલા કરી ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાના આક્ષેપ. પોક્સો, મારી નાખવાની ધમકી તથા સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને થયેલા નુકસાન સામે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું. ઓનલાઈન એપ્લિકેશનની કામગીરી શરૂ. જંબુસર તાલુકાના દેવલા ગામે મૃતક સપ્લાયરની સહી મુદ્દે કૌભાંડના આક્ષેપ. જિલ્લા વિકાસ અધિકારીએ દેવલા ગામના મહિલા સરપંચને સસ્પેન્ડ કર્યા.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચ તવરા માર્ગ ઉપર થયેલા અકસ્માતના પગલે ભારત પેટ્રોલ પંપ પાસે કાર અને મોટર વચ્ચે અકસ્માત થતા આખરે સીસીટીવી પણ સામે આવ્યા છે. ભરૂચ તવરા માર્ગ ઉપર આવેલા ભારત પેટ્રોલ પંપ પાસે કાર અને મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. પેટ્રોલ પંપ નજીકના કટ પરથી વળાંક લેતી સેન્ટ્રો કાર સાથે તવરા તરફ ઝડપે જઈ રહેલા મોટરસાયકલ અથડાતા બંને વાહનો વચ્ચે ભારે નુકસાન વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો હતો, જેથી મોટરસાયકલ ચાલકને તરત જ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કારમાં સવાર મહિલા પણ ઈજાગ્રસ્ત થઈ હતી અને તેને પણ પ્રાથમિક સારવાર આપવાની ફરજ પડી હતી. ઘટનાનો આખો દ્રશ્ય નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે હાલ સામે આવ્યો છે અને અકસ્માત કેવી રીતે સર્જાયો તેની પણ પુરાવી રૂપી સીસીટીવી પણ સામે સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે.
ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારના એક ગામમાં બનેવીએ જ સગીર સારી ઉપર જ અડપલા કરી મારી નાખવાની ધમકી આપવા સાથે ગંભીર પ્રકારના મેસેજ સોશિયલ મીડિયા ઉપર કરતા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ભોગ બનનાર ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે તેણીના સગા બનેવી ઇકોમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જગ્યાએ લઈ જઈ ગાડીમાં જ ગંભીર પ્રકારના શારીરિક અડપલા તેમજ બળજબરીપૂર્વક કરવાની કોશિશ તેમજ પરિવારના સભ્યોને પણ જાનથી મારી નાખવાની ધમકીઓ અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ધમકીઓ અને ગાળો લખી મેસેજ કરતા આખરે સગીરાએ બનેવીથી ત્રાસી સંપૂર્ણ ઘટના પોતાના પરિવારને કરતા સગી સાળીએ જ આખરે લંપટ બનેવી સામે ગંભીર પ્રકારના શારીરિક અડપલા કરવા, ગાળો ભાંડવી, પરિવારના સભ્યોને જાનથી મારી નાખવાની ધમકી આપવી, પોક્સો તથા સાયબર એક્ટની કલમો મુજબ ફરિયાદ નોંધાવતા ફરિયાદીની ફરિયાદ લઈ બનેવી સામે ગુનો દાખલ કરી પોલીસે ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફરિયાદી સગીર વયની હતી ત્યારથી જ બનેવીએ વારંવાર સાડી ઉપર દાનત બગાડી બળજબરીપૂર્વક કરવાની હોવાના પણ કોશિશ કરી છે, જેના કારણે પોક્સોની કલમ પણ લાગી છે. પરંતુ હાલમાં ભોગ બનનાર અઢાર વર્ષ અને નવ મહિનાની હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ હવે ઘરમાં પણ સગીરાઓ સુરક્ષિત ન હોવાનો અનુભવ કરી રહી છે. અંકલેશ્વરનો કન્સ્ટ્રક્શનનો કોન્ટ્રાક્ટર સાયબર ફ્રોડનો ભોગ બનતા એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર ગુમાવી દેતા છેતરપિંડીની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ ગઈ છે. ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદી આનંદ શર્મા રહે એક્સ એકસો સત્તાવન સાઈનાથ સોસાયટી પાંચસો ક્વાર્ટર નજીક જીઆઈડીસી અંકલેશ્વર રહીશ અને કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર તરીકે કામ કરનાર છેતરપિંડીનો ભોગ બનતા તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીને ટ્રેડ યુઝર ગુરનીત રંધાવા કે જેનું ટ્રેડ આઈડી અને અન્ય પ્રોફાઇલ લિંક તથા ટેલિગ્રામ એકાઉન્ટ ડિસ્પ્લે નેમ ગુરનીત રંધવા છે, તેના વોટ્સએપ નંબર પરથી અજાણ્યા વ્યક્તિ દ્વારા ફરિયાદીના ટેલિગ્રામ યુઝર નેમ પર ઓનલાઈન સ્ટોર નામની લિંક મોકલી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર ફરિયાદીનું આધાર કાર્ડ મેળવી ઓનલાઈન એકાઉન્ટ ખોલાવી તેમાં અલગ અલગ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ઓનલાઈન વેચાણ કરી નફો કમાવાની લાલચ આપી અજાણ્યા સાયબર ફ્રોડોએ પોતાની અસલ ઓળખ છુપાવી ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે કુલ બે યુપીઆઈ આઈડી તથા અલગ અલગ દસ બેંક એકાઉન્ટમાં રૂપિયા એક કરોડ દસ લાખ પચીસ હજાર પાંચસો જમા કરાવી તથા પ્રથમ રૂપિયા ચાર હજાર નવસો ત્રીસ તથા પાંત્રીસ હજાર મળી અંદાજે ઓગણચાલીસ હજાર નવસો ત્રીસ મળી ફરિયાદીને પરત કરી એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર પાંચસો ને સિત્તેરની છેતરપિંડી કરી અજાણ્યા સાયબર ફ્રોડોએ મોટી રકમ પડાવતા ફરિયાદી સાયબર ફ્રોડનો ભોગ બન્યો હોવાનો અનુભવ થતાં તાબડતોબ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પહોંચી જઈ અજાણ્યા સાયબર ફ્રોડ ભેજાબાજો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. જંબુસર તાલુકાના દેવલા ગામે મૃતક સપ્લાયરની સહી મુદ્દે કૌભાંડના આક્ષેપ મામલે આખરે સરપંચને જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કર્યા છે.
જંબુસર તાલુકાના દેવલા ગ્રામ પંચાયતમાં સિમેન્ટ, રેતી સહિતની સામગ્રી સપ્લાય કરનાર યાકુબ નવાબ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર એકવીસના રોજ અવસાન પામ્યા હોય છતાંય બે હજાર બાવીસમાં તેમની બિલબુકનો ખોટો ઉપયોગ કરી ખોટી સહીઓ કરી ગ્રામ પંચાયતમાં બિલો રજૂ કરી મોટી ગોબાચારી કરી હોવાના આક્ષેપ સાથે ગામના જાગૃત નાગરિકે જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરતા ગ્રામ પંચાયતમાં ગોબાચારી થઈ હોવાની પ્રથમ દ્રષ્ટિએ સામે આવતા ગામના સરપંચ રેહાના બાનુ અબ્દુલ સમદ પટેલ નાઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી સરપંચનો ચાર્જ ઉપસરપંચને સોંપવાનો હુકમ કરવામાં આવ્યો છે.
હું ઇમરાન અહમદ પટેલ, રહેવાસી દેવલા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. દસ મહિના પહેલા જે કરેલો કેસ હતો, રેહાનાબેન પટેલ સરપંચ, દેવલા ગ્રામ પંચાયત પર જે કેસ ચાલતો હતો, એ કેસ ચાલી જતા આજે સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ એનું જજમેન્ટ આવેલું છે અને જજમેન્ટમાં રેહાનાબેન પટેલને સરપંચ પદેથી દૂર કરવાનો હુકમ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબથી કરેલો છે. અને આ કેસ અમારા એડવોકેટ શ્રી આસિફભાઈ પટેલ પાલેજવાળા એમના જરીએ અમારે ચલાવવામાં આવેલો અને આજે અમને જજમેન્ટ હાથમાં મળી ગયેલું છે અને રેહાનાબેનને તાત્કાલિક ધોરણે સત્તા પરથી દૂર કરવામાં આવેલા છે.
ધોળીકુઈના ભાલિયા ટેકરા ઉપર એક મકાનમાં આગનું છમકલું થયું હતું. ભરૂચ જિલ્લામાં આગ લગવાના બનાવો અનેકવાર બનતા હોય છે, ત્યારે ભરૂચના ભરચક વિસ્તાર એવા ધોળીકુઈ ભાલિયા ટેકરા ઉપર પણ એક મકાનમાં આગ ફાટી નીકળી હોવાના અહેવાલો ફાયર વિભાગને જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આગના કારણે ઘર વખરીને મોટું નુકસાન થયું હોવાના અહેવાલો મળી રહ્યા છે. ભરૂચ મુલદ ટોલટેક્સ નજીક હાઈવા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા હડકંપ મચી ગયો હતો. ભરૂચ જિલ્લામાં આજે સવારે મુલદ ટોલટેક્સ નજીક એક હાઈવા ટ્રકમાં અચાનક આગ લાગતા હડકંપ મચી ગયો હતો. કેબલ બ્રિજ નજીકથી પસાર થઈ રહેલા હાઈવા ટ્રકના પાછળના ટાયરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે ટ્રક ચાલક અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. મુલદ તરફથી ઝાડેશ્વર તરફ જતા આ ટ્રકમાં આગ લાગતા ક્ષણોમાં ધુમાડાના ઘેરા ગોટા ઊભા થયા હતા. ઘટનાની જાણ થતાં જ ભરૂચ ફાયર વિભાગની ટુકડી ઘટના સ્થળે દોડી આવી અને આગ પર કાબૂ મેળવવા માટે તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર ફાઇટરોએ પણ સમયસર આગ કાબૂમાં લીધી હોવાથી મોટો અકસ્માત થતા ટળ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જૂના તવરાના મંગલમઢ ખાતે હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂના તવરામાં નર્મદા નદીના કિનારે આવેલા મંગલમઢ ખાતે ગામમાં પહેલીવાર ગામના જ આગેવાન જયરાજસિંહ પરમાર, ભરૂચ તાલુકા ભાજપ પ્રમુખનાઓ દ્વારા હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરાયું છે. કેમ્પ અઢાર અગિયાર બે હજાર પચીસથી લઈ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ સુધી રોજ સવારે દસ વાગ્યાથી લઈ સાંજે ચાર વાગ્યા સુધી કેમ્પ યોજાશે. આ કેમ્પમાં દવા વગર, ઓપરેશન વગર, આડઅસર વગર સારવાર અને કેમ્પમાં વેરિકોઝવેન, સાયન્ટિકા, ઘૂંટણનો દુખાવો, ખાલી ચડવી, સ્નાયુનો દુખાવો, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ગોટલા ચડવા, પેરાલિસિસ, ઊંઘ ના આવવી જેવી અનેક બીમારીઓને ફ્રી સારવાર તવરા મંગલમઢ ખાતે યોજાયેલા નવ દિવસીય કેમ્પમાં થઈ રહી છે. આજરોજ આ કેમ્પનો પ્રારંભ જૂના તવરાના મંગલમઢના મહંત ચેતનદાસ સાહેબ તથા ભરૂચ તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહની વિશેષ ઉપસ્થિતિમાં કેમ્પનો પ્રારંભ કરાયો હતો.
રાઈટ, તો કોમ્પેનીઓ કંપની તરફથી આપણા ભરૂચ જિલ્લામાં આ અઢારમો કેમ્પ જૂના તવરા ખાતે જવા થઈ રહેલો છે. અત્યાર થકી આ કેમ્પ થકી લગભગ લગભગ પંદર હજારથી વધુ લોકોને ભરૂચ જિલ્લાની અંદરમાં ફાયદો મળ્યો છે. બિલકુલ નિઃશુલ્ક, એક પણ પૈસો લીધા વિના નવ દિવસનો આવો કેમ્પ કોમ્પેનીઓ કંપની સિવાય કોઈનાથી શક્ય નથી. ઓલ the best. બધા તંદુરસ્ત બનો, બધા સ્વસ્થ બનો અને દવા ગોળીને ટાટા બાય બાય કરો. Thank you so much.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલું નુકસાન સામે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં તાજેતરમાં કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે સરકાર દ્વારા રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. આ રાહત સહાય પેકેજ અંતર્ગત નવ પોઈન્ટ આઠસો ને પંદર કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલા નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતો કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ ઉપર ફોર્મ ભરી રહ્યા છે. તારીખ ચૌદમી નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શરૂઆતના બે દિવસ ઓનલાઈન પોર્ટલ ઠપ રહ્યા બાદ હવે સુચારુ રીતે પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં કુલ બે લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી કમોસમી વરસાદના કારણે એક પોઈન્ટ પાંત્રીસ લાખ હેક્ટર જમીન એટલે કે તેત્રીસ ટકા જમીનમાં ઊભા પાકને નુકસાન થયું છે, જેના એક લાખ જેટલા અસરગ્રસ્ત ખેડૂતો છે. ખેડૂતો દ્વારા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવામાં આવી રહી છે. વિવિધ ગ્રામ પંચાયતો પર આ કામગીરી હાલ ચાલી રહી છે. કૃષિ સહાય મેળવવા માટે ખેડૂતોએ સાત બારની નકલ, આધાર કાર્ડ, તલાટીનો વાવેતરનો દાખલો, બેંક પાસબુક અને મોબાઈલ નંબર સહિતના દસ્તાવેજો પૂરા પાડવાના રહેશે. આ કામગીરી પંદર દિવસ સુધી ચાલશે અને ઓનલાઈન અરજીની ચકાસણી થયા બાદ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સહાયની રકમ ટ્રાન્સફર કરવામાં આવનાર છે.
નમસ્કાર, હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરબરા બેટનો ખેડૂત ખાતેદાર છું અને હાલ જે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે અમારા ગામના સોથી દોઢસો ખેડૂતોને પાક નુકસાન થયેલું હતું, જેના વળતરના પણ અમે જે ઓનલાઈનની કામગીરી થઈ હતી, જેમાં બે દિવસથી સર્વર ખોરવાઈ ગયું હતું, જેના લીધે ખેડૂતોને ધક્કા ખાવાના વાર આવ્યા હતા. પરંતુ હાલ જે આજની સ્થિતિ, આજે સર્વર સારી રીતના ચાલુ રહ્યું છે, જેથી ખેડૂતો અહીંયા ઓનલાઈન કરી શકે છે અને જેથી અને વહેલી તકે જે પાક નુકસાન થયેલું છે એનું સર્વે થાય ઓનલાઈન અને ઝડપથી પાક નુકસાની મળે એવી અમારી ખેડૂતો વતી આપ સાહેબના ચેનલ માધ્યમથી નમ્ર અપીલ છે.
ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. સદર કૃષિ રાહત પેકેજમાં ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બાર વાગ્યાથી K R P Gujarat dot government dot in portal ઉપર અરજીઓ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવે છે. મિત્રો, અરજી કરવા માટે ખાસ કરી આપે સાત બાર આઠ આધાર નંબર, તલાટીનો વાવેતરનો દાખલો, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિ પત્રક, ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે? તો મિત્રો, અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલઈ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની રહેશે આ પોર્ટલ ઉપર.
વાગરાના સુખાકારી આરોગ્ય માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. વાગરા ગામના નાગરિકોના સુખાકારી આરોગ્ય માટેની નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. સાયખાની કન્સાઇન નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા મેડિકલ કેમ્પ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. સાયખાની કન્સાઇન નેરોલેક પેઇન્ટ્સ અને ભરૂચ એસઆર હેલ્થ કેર સર્વિસના સહયોગથી વાગરાની પ્રાથમિક શાળામાં જરૂરિયાતમંદોએ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં નિઃશુલ્ક આંખની તપાસ અને જરૂરિયાતમંદોને મફત નંબરવાળા ચશ્મા બનાવી આપવાનું પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં દર્દીઓને દર્દ મુજબ મફત દવાઓ પણ આપવામાં આવી હતી અને લગભગ બસો દર્દીઓએ લાભ લીધો હતો.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વરનો કન્સ્ટ્રક્શનનો કોન્ટ્રાક્ટર સાયબર ફ્રોડનો ભોગ બન્યો. એક કરોડ નવ લાખ પંચ્યાસી હજાર ગુમાવી દેતા સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના એક ગામમાં બનેવીએ સગીર સાળી ઉપર અડપલા કરી ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાના આક્ષેપ. પોક્સો, મારી નાખવાની ધમકી તથા સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને થયેલા નુકસાન સામે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું. ઓનલાઈન એપ્લિકેશનની કામગીરી શરૂ. જંબુસર તાલુકાના દેવલા ગામે મૃતક સપ્લાયરની સહી મુદ્દે કૌભાંડના આક્ષેપ. જિલ્લા વિકાસ અધિકારીએ દેવલા ગામના મહિલા સરપંચને સસ્પેન્ડ કર્યા. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.